Aravalli જિલ્લાના મોડાસા તાલુકાના સરડોઈ ગ્રામ્ય પંચાયતના મહિલા સરપંચ ઉષાબા પુવારના પતિ જયદત્તસિંહ પુવાર દ્વારા પંચાયતનો વહીવટ કરવામાં આવતો હોવાના આક્ષેપો સાથે સરડોઈ ગ્રામજનોએ સરપંચ વિરુદ્ધ મોરચો માંડીને મહિલા સરપંચને પદથી દૂર કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. આવેદનપત્ર મુજબ મોડાસા તાલુકાના સરડોઈ ગામના સાડા ત્રણ વર્ષ અગાઉ મહિલા સીટ હોવાથી મહિલા સરપંચ તરીકે ઉષાબા પુવારને ગ્રામજનોએ સરપંચ પદ આપ્યું હતું. ત્યારથી ગ્રામજનોના કહેવા મુજબ તે દિવસથી મહિલા સરપંચ અમદાવાદમાં રહીને અને ગેરહાજર રહીને પતિ જયદત્તસિંહ પુવાર ગ્રામ્ય પંચાયતનો વહીવટ કરવાની સાથે આપખુદી શાહીભર્યું વલણ ધરાવી શાસન કરતા હોવાના ગ્રામજનોએ આક્ષેપો કરી રહ્યા છે. સાથે ગ્રામજનોએ જણાવ્યું કે મહિલા સરપંચના પતિ મીટિંગ બોલાવ્યા વગર વહીવટ કરવાના સાથે એક ગ્રામજન સાથે વિભત્સ ગાળો બોલી મારી નાખવાની ધમકીના ગ્રામજનોના વિવિધ પ્રશ્નોના આક્ષેપ સાથે સરપંચ ઉષાબાને ગ્રામ્ય પંચાયત ધારાની જોગવાઈઓ મુજબ સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવાની માંગ કરી હતી. ત્યારે ગ્રામજનોએ કરેલ આક્ષેપોને મામલે સરડોઈ ગ્રામ્ય પંચાયત મહિલા સરપંચ ઉષાબા પુવાર ગ્રામ્ય પંચાયતોના સભ્યો અને ગ્રામજનોને સાથે રાખીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને ચૂંટણીમાં હારેલા લોકોએ જ સમાજને છૂટા પાડવાના આશયથી કરેલ આક્ષેપોને સરપંચ ઉષાબા અને સરપંચ પતિ જયદત્તસિંહ પુવારે તમામ કરેલ આક્ષેપોને ફગાવીને ગ્રામ્ય પંચાયતનો વહીવટ પારદર્શક ચાલતો હોવાના નિવેદન સાથે કામ કરવા દો, કામ કરવા દો, પંચાયતને કામ કરવા દોના સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું.
હા, કિરીટસિંહ પુવાર, હું એક્સ પીએનબી મેનેજર છું, સરડોઈનો વતની છું.
ફરીથી બોલો તમારું નામથી.
હવે એ એમના વાઈફ ચૂંટાયા એ દિવસે ગામમાં આવ્યા છે, એ પછી મિટિંગમાં બી હાજર નથી રહેતા અને વહીવટ આ જયદત્તસિંહ પોતે કરે છે અને એના પાસે લુખા તત્વો બહુ છે અને જે કોઈ રજૂઆત કરે તો એને શેઠી ધમકીથી જ વાત કરે છે. એવા ઇન્સિડન્ટો બે ત્રણ બી બની ગયા છે, એક જીવનપુર બી બનેલો છે. આ લીઝની ગાડીઓ પાસેથી બી પૈસા ઉઘરાવે છે. એવા આ બધા બે નંબરી કામ કરે છે. એટલે બિલકુલ અમારા ગામ માટે એ શરમજનક બાબત છે. એટલે થાકીને મેં કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને બધી કોપીઓ અમે એટેચ કરી છે. આગળ જે અમારી માગણી મેઇન એમ છે કે સરપંચ પદેથી દૂર દૂર કરવો એને, કારણ કે પોતે સરપંચની એમની વાઈફ તો હાજર રહેતા જ નથી, વહીવટ એ કરે છે અને એ શક્ય જ નથી.
તમારી માગણી શું છે?
કેમ આટલું બધું સહન કરવું પડે આટલા વર્ષની અંદર?
સહન તો કરવું પડે ને, એ તો થાકીને થાય આ બધું. અમારા અંદર અંદર સંબંધી બી હોય આ તો, પણ છેવટે અતિશયોક્તિ થાય એટલે કંઈક રજૂઆત તો કરવી પડે ને. એટલે
કયા કયા કામોની માગણી છે? ગામ માગણી પૂર્ણ નથી થતી.
ગામ તો જુઓ ને, ચોમાસામાં પાણીના નિકાલ માટેની માગણીઓ હોય, બરાબર, લાઇટનો ઝાડ વધી ગયા હોય, કપાવો, આ તે કંઈ જ કરતો નથી એ માણસ, રોડ રસ્તા કંઈ નથી કરતા એ.
શકુંતલાબા હરેન્દ્રસિંહ પુવાર.
જયદત્તસિંહના પત્ની સરપંચ છે, એ કોઈ દિવસ હાજર રહેતા નથી. જે દિવસે ચૂંટણીના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમને જોયા હતા, ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી. એમને સરપંચની ખુરશી બી નથી જોઈ. ખોટી દાદાગીરી કરવાની, આવડા આવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના, અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા કે અમને ધાકધમકી આપે છે એમ કરીને. રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી. આ પહેલી વાર અમે આવ્યા. એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો. ગમે તે કરીને એમના સરપંચ પદેથી દૂર કરવા જોઈએ. બસ અમારી એક જ માગ છે, નહીંતર પોતે હાજર રહે. પૈસા સિવાય કોઈ કામ થતું નથી. કોઈ શાકવાળો આવે એના જોડેથી બી પાંચસો રૂપિયા લેવાના, એના પાંચસો રૂપિયા તો કમાવાના હોય અને પાંચસો રૂપિયા શાકવાળા જોડેથી લેવાના હોય તો ના ચાલે એવી લેવાય ને. બસ આજે અમારી માગ છે.
જય માતાજી. હવે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે, જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે, પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે, ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે. આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે. અને અત્યારે એવું નથી, પંચાયત એનું કામ બધું જ જે બધું શેડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે, પણ આ એમનું એક બહાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઊભો કરે છે. બીજું કંઈ જ કારણ છે નહીં આના માટે.
ડેપ્યુટી સરપંચ સભ્ય મારી સાથે,
અને ડેપ્યુટી સરપંચ અને સભ્યો બધા અમારી સાથે જ છે અને બધા જ જે પણ કામનો આદેશ આપે છે એ બધા કામ એ એ પ્રમાણે કામ કરે જ છે. એટલે બધાને જ ખબર છે કે આ રીતે કામ કરવાનું છે, પણ આ એક લોકોએ બહાનું બનાવ્યું છે અને આ રીતે બધાને છૂટા પાડવાનું એ લોકો કાવતરું કરી રહ્યા છે.
આપ જોઈ શકો છો કે દરેક સમાજના લોકો મારી સાથે છે.
અને આપ અને અને અત્યારે બધા જ સમાજના સભ્યો બધા મારી સાથે છે અને હું એ જે ખુરશી પર બેઠી છું એ ખુરશી પર મારે મારા સમાજને પકડીને નથી બેસી રહેવાનું, મારે મારા બધા સમાજને જોવો પડે છે. એટલે મારે બધા સમાજનું ધ્યાન રાખવું પડે, એટલે એક જ સમાજને વર્ગીને મારાથી બેસી ના રહેવાય. જય માતાજી.
આજે તમારા જે વિરોધમાં ગ્રામજનો આવ્યા હતા એમના તમારા ઉપર ગંભીર આક્ષેપો હતા, તમે ખોટી રીતે દાદાગીરી કરો છો, તમે બંદૂક બતાવો છો, આ આક્ષેપોને તમે કેવી રીતે જુઓ?
સૌ પ્રથમ તો આ આપના આ મીડિયાના માધ્યમથી જે દર્શકો જોઈ રહ્યા છે એમને મારા જય માતાજી નમસ્કાર. આપ સૌ જાણો છો તેમ સરડોઈ ગામની ચૂંટણી આજથી સાડા ત્રણ વર્ષ પહેલા થયેલી. આજ મારા ગામના મતદારો છે જેમણે આશીર્વાદ આપ્યો છે. અહીંયા આપ જુઓ કે ગામના દરેકે દરેક સમાજના નાગરિકો અહીંયા સાથે છે. એ સિવાયના બાકીના જે ઘરે છે કે પોતાના કામના લીધે અહીંયા આવ્યા નથી, એમના બધાની સહી સાથેનું આવેદનપત્ર હું લઈને આવ્યો છું. સરપંચશ્રી, એમની આખી બોડી, ડેપ્યુટી સરપંચ શ્રી અમરતભાઈ વણકર અહીંયા મારી સાથે છે, સદસ્યો અહીંયા મારી સાથે છે અને બાકીના સદસ્યો પણ પંચાયતમાં બહુ સક્રિય થઈને કામ કરે જ છે. પણ આપ જાણો છો તેમ રાજકીય અદાવત સાડા ત્રણ વર્ષ પહેલા એમણે જે ગામને ગેરમાર્ગે દોરી અને ચૂંટણી જીતવાનો પ્રયત્ન કર્યો હતો, એ જ લોકો આજે આવી અને એમને આ પંચાયતની બોડી, મારા ધર્મપત્ની કે જે સરપંચ છે અને એમની સાથે આખી બોડી જે સુંદર રીતે કામ કરે છે, એ કામ ગામના વિકાસના તમામે તમામ કામ થઈ રહ્યા છે. પણ એમને એવું છે કે આ કામ થાય, સરપંચશ્રીનું નામ થાય કે સાથે મારું નામ થાય, એનો વિરોધ છે. દુખે છે પેટ અને કૂટે છે માથું. ગામ જાણે છે અને ગામમાં આપ જઈને, હું તો મીડિયાને પણ વિનંતી કરું છું, મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે આપ પણ ત્યાં જઈ અને ત્યાં જુઓ કે કેટલા કામ ચાલી રહ્યા છે. ફક્ત ને ફક્ત રાગ દ્વેષ, કોઈ મોટું થઈ જશે, નાનું થઈ જશે, કોઈની લીટી નાની કરવા વગર તમે તમારી લીટી મોટી કરો, મને આનંદ થશે. મારા કરતા સારું કામ કરી શકતા હોય તો આવો, સાથે પંચાયતમાં બેસીને આપણે કામ કરીએ. પણ ના, એમને કામ કરવા નથી. વ્યક્તિગત રીતે કહું કે જે બે ત્રણ જણાએ આગેવાની લીધી હતી એમાં તો મારા કોંગ્રેસ પક્ષનો પ્રમુખ પણ સાથે હતો અને હું એ પ્રમુખને પણ કહેવાનો છું કે તમે મને પૂછ્યું ક્યારે કે તમે ગામમાં શું કામ કરો છો, શું તકલીફ છે, ક્યારે પૂછ્યા વગર હું પ્રદેશ કક્ષાએ પણ એની રજૂઆત કરવાનો છું. પૂર્વ પ્રમુખ અગિયાર વર્ષ કોંગ્રેસ પક્ષને પણ એમને ખાડામાં લઈ ગયા છે. પ્રમુખ પદ જવાના લીધે એમણે વ્યક્તિગત મારા પરના રોષના લીધે ખોટા ખોટા બહાના બતાવ્યા છે. રિવોલ્વરની વાત કરે છે, એ મારા સ્વરક્ષણ માટે કલેક્ટર સાહેબે અને સરકારશ્રીએ આપેલી છે. એ રિવોલ્વરનો ક્યાંય દુરુપયોગ નથી થતો, સ્વરક્ષણ માટે છે. આ બધા લોકો અડધી રાત્રે પણ મારી ઉપર હુમલો કરે એવી મને દહેશત પણ છે. હું એસપી સાહેબને પણ રજૂઆત કરવાનો છું કે આ જ લોકો ખોટે ચિતરી અને મારી સામે કોઈ પણ જાતનું જો જાન લેવા હુમલો કરશે તો હું વહીવટી તંત્રને પણ કહું છું કે મને ડર છે, મને ભય છે કે આ લોકો ગમે ત્યારે મારી ઉપર હુમલો કરી શકે એમ છે. એ મારા સ્વરક્ષણ માટે છે. આ ગામના નાગરિકો આમને રિવોલ્વર ના બતાવી, તમને જ કેમ બતાવી? મેં બતાવી જ નથી, રિવોલ્વર મારા રક્ષણ માટે છે. એટલે એવી ખોટી વાતો અને હમક વાતો કરીને લોકોને અને આખા વિસ્તારને ગેરમાર્ગે દોરવાની વાત છે. દુખે છે પેટ, ફરીથી કહું છું, તકલીફ એ છે કે જયદત્તસિંહ કે એમના ધર્મપત્ની કે આ ગામના નાગરિકોનું સારું ન થાય, એ મોટા ન થઈ જાય, આ રાજકીય કિન્નાખોરી રાખી અને આજે આવેદનપત્ર આપ્યું છે. રાજપૂત સમાજ એટલે એક જ સમાજને જીવવાનો અધિકાર છે? ના, રાજપૂત સમાજના ભાઈઓ પણ છે, અન્ય સમાજના ભાઈઓ પણ છે, દલિત સમાજ છે, ભોઈ સમાજ છે, નાયક સમાજ છે, દરજી સમાજ, બધા સાથે છે, આખું ગામ સાથે છે. તમે પચીસ ત્રીસ માણસો આવી અને ખોટી રજૂઆતો કરો, આ રજૂઆતો કરવાથી સચ્ચાઈ ક્યારે ડગવાની નથી અને આ જ રીતે વિકાસના કામો થશે. ગામને પણ હું કહેવા માંગુ છું કે સરપંચશ્રી તમારી સેવા માટે છે અને આખી બોડી ડેપ્યુટી સરપંચ સાથે બધા સેવામાં છે. તમારે ક્યાંય ગભરાવાની જરૂર નથી. આવા લોકો સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવા માંગે છે, વર્ગ વિગ્રહ કરવા માંગે છે, એ આજે છતું થયું છે. અને આવનાર સમયમાં પણ સરડોઈ ગામની સેવા માટે મારા ધર્મપત્ની હોય કે આખી બોડી છે અને આખું ગામ છે, એ એ સેવા માટે તત્પર રહેશે ને ગામને એક મોડેલ ગામ બનાવવાની અમારી નેમ છે.
આવા અખતરા કરવાથી કે આવા નખરા કરવાથી કશું જ થવાનું નથી. હું ગામના નાગરિકોને એક આશ્વાસન આપવા માંગુ છું કે ગભરાવાની જરૂર નથી. આવા માણસો ચૂંટણીમાં સામે જ હતા, એ બધાને આપણે ભેગા થઈને હરાયા છે. આજ લોકોએ મને આશીર્વાદ આપ્યા છે અને ધર્મપત્ની જીત્યા હતા, આખી બોડી જીતી છે. ડેપ્યુટી સરપંચ સાહેબ એક્ટિવ થઈને કામ કરે છે. નરેગાના કામ હોય, રોડ રસ્તાના કામ હોય, લાઇટના કે સફાઈના, આપ તાલુકા પંચાયતમાં જોઈ લો કે સરડોઈ ગ્રામ પંચાયતને બેસ્ટ પંચાયતનો એવોર્ડ મળેલો છે. એ એના પછી પંચાયત ભવન, હું આજે ગૌરવથી કહું કે આખા જિલ્લામાં જે મોડેલ ગ્રામ ભવન, ગ્રામ સચિવાલય કે ગ્રામ પંચાયતનું ભવન બનેલું છે. આપ મીડિયાના મિત્રોને વિનંતી કરું, આપ એ પણ જોઈ લો. આમને ફક્ત ને ફક્ત ચૂંટણી ફરીથી યાદ આવી છે. સાડા ત્રણ વર્ષ પહેલા જે હાર મળી હતી એ હાર ફરીથી આવી છે. એ ઝેર પાછું ઓકવા માટે આવ્યા છે, એનાથી વિશેષ કંઈ જ નથી. હું ફરી એકવાર ગામના જે જે મિત્રો આ લાગણીને માન આપીને મારી સાથે આવ્યા છે અને મારા ધર્મપત્ની જે કામ કરી રહ્યા છે એમની વિરુદ્ધમાં રજૂઆત થઈ હતી એની સામે અવાજ ઉઠાવવા માટે આવ્યા છે, આ તમામનો પણ આભાર માનું છું. આપનો સૌનો આભાર માનું છું.
Ritul Prajapati, Divyang News, Aravalli.